આજે ભારત દેશ આખા વિશ્વમાં એક પ્રબળ રાષ્ટ્ર તરીકે ઉભરી રહ્યું છે અને જુદા જુદા ક્ષેત્રોમાં એક્સેલ કરી રહ્યા છે. તો આપણે ગર્વ છે, છેલ્લા દસ વર્ષમાં ભારત દેશના એથ્લીટ્સ અને અન્ય ક્ષેત્રમાં જે ખેલાડીઓ ઓલિમ્પિક્સ, એશિયાડ, કોમનવેલ્થ ગેમ્સ અને અન્ય ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં ખૂબ સારા પ્રદર્શન આપી રહ્યા છે. પેરિસ ઓલિમ્પિક્સમાં ભાગ લેવા માટે એકસો સત્તરથી વધુ સંખ્યામાં એથ્લીટ્સ અને સ્પોર્ટ્સ પર્સન્સ જઈ રહ્યા છે. આમાં ગુજરાતના ખેલાડીઓનો પણ સમાવેશ થાય છે. જે રીતે ભારતના ખેલાડીઓ વિશ્વ સ્તરના સ્પોર્ટિંગ કોમ્પિટિશનમાં એક્સેલ કરી રહ્યા છે, મને વિશ્વાસ છે આ ઓલિમ્પિક ટુર્નામેન્ટમાં પણ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને રાષ્ટ્રને ખૂબ ગર્વ થાય એવા પ્રદર્શન આપીને વધુમાં વધુ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ લાવશે અને રાજ્યના અને દેશના તમામ ખેલાડીઓને આ ઓલિમ્પિકમાં સફળતા મળે એવી વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.